નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો 22મો હપ્તો ખેડૂતના ખાતામાં ક્યારે આવશે? દેશના કરોડો ખેડૂતોની આવક વધારવાથી હેતુથી કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ માત્ર ખેડૂતોને દર વર્ષે કુલ 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર DBT મારફતે સીધી તેમના બેંક ખાતામાં જમા થાય છે. જી હા મિત્રો, તાજેતરમાં 19 નવેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમિલનાડુના કોયમ્બતુરથી 21મો હપ્તો જાહેર કર્યો છે. આ હપ્તા હેઠળ લગભગ 1800 કરોડ રૂપિયાને 9 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં કુલ 4 લાખ કરોડ રૂપિયા કરતાં વધુ રકમ ખેડૂતોને આપવામાં આવી છે. હવે દેશભરમાં ખેડૂતોમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે 22મો હપ્તો ક્યારે મળશે? લેટેસ્ટ રિપોર્ટ મુજબ પીએમ કિસાન યોજનાનો 22મો હપ્તો ફેબ્રુઆરી 2026માં જારી થવાની શક્યતા છે. જો કે સરકારે તરફથી હજુ સુધી આ અંગે કોઈ અધિકૃત તારીખ જાહેર કરવામાં આવી નથી. તેથી ખેડૂતોને સલાહ આપવામાં આવે છે કે તેઓ પોતાની તમામ જરૂરી પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ કરી લે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.